નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારા ઘરની બહાર 40 ડિગ્રીથી પણ વધારે ગરમી હોય કે પછી ચોમાસા જેવી ઋતુમાં ભારે વરસાદને કારણે પાણી ભરાયું હોય, દિવાળી જેવો તહેવાર હોય કે પછી રસ્તા પરની ટ્રાફિક અને પ્રદૂષણનું પ્રમાણ હદથી પણ વધારે હોય, બપોરના 12 વાગ્યા હોય કે રાતના 2 વાગ્યા હોય, આજે આ સુવિધાઓથી ભરેલા યુગમાં આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આપણે આપણા ઘરે બેસીને જે જોઈએ તે માત્ર ને માત્ર ગણતરીની મિનિટોમાં જ મંગાવી શકીએ છીએ, ફક્ત ને ફક્ત આપણા સ્માર્ટફોનમાં રહેલી એપ્લિકેશનની મદદથી. પરંતુ શું તમે ક્યારેય એ અજાણ્યા વ્યક્તિ વિશે વિચાર કર્યો છે જે તમે મંગાવેલી વસ્તુઓ તમારા ઘરના દરવાજા સુધી પહોંચાડે છે? શું તમે ક્યારેય વસ્તુઓને તેમના દ્રષ્ટિકોણથી જોઈ છે?
ये सॉफ्टवेयर यूज करते करते हमारे को भी सॉफ्टवेयर जैसा ही समझ लिया।
हम मेंटल प्रेशर में हैं।
આ બધા જ લોકોને ડિલિવરી બોય અથવા કુરિયર બોય, જેને શોર્ટ ફોર્મમાં ગીગ વર્કર્સ, GIG workers તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણા દેશનો એક કુરિયર બોય, જેને ગીગ વર્કર્સ કહેવાય છે, તે નેશનલ કાઉન્સિલ ફોર એપ્લાઇડ ઇકોનોમિક્સના એક રિસર્ચ સર્વે મુજબ એક અઠવાડિયાની ઓન એવરેજ 79.3 અવર્સ કામ કરે છે. આ તો તેના જેવું છે કે તમારે સાતે દિવસ ઓલમોસ્ટ 10-10 કલાક કામ જ કરવાનું છે અને તમને કોઈ પણ શનિ રવિની રજા જ નથી મળવાની. ભાગ્યે જ આપણા ભારત દેશમાં કોઈ આવી ખરાબ પરિસ્થિતિમાં હશે કે જે બધાથી વધારે કામ કરે છે, તેઓ કેટલા ક્વોલિફાઈડ છે, છતાં પણ તે કેટલા ઓછા પૈસા કમાય છે. આપણા દેશમાં જેટલા બી ગીગ વર્કર્સો છે તેમાંથી 70%થી વધારે લોકો નાણાકીય મુશ્કેલીઓ સાથે સંકળાયેલા છે, જેથી કરી આ કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. વાત કરીએ એમની સેલેરીની, તો આ લોકો 28 દિવસ કામ કરવા છતાં મહિનાના 13થી 18 હજાર રૂપિયા જ મળે છે. આજે આપણા દેશમાં વધારે માત્રામાં એવી ડિજિટલ કંપનીઓ છે કે જે 100% પ્રોફિટમાંથી માત્ર ને માત્ર 1 to 5% profit ઇન્કમના સ્વરૂપમાં આ વર્કર્સોને આપે છે. તો ચાલો આ ડિલિવરી બોય ગીગ વર્કર્સના વર્કને વિગતવાર સમજીએ આજના આપણા વિડીયોમાં. મિત્રો, ડિલિવરી બોય માટે વપરાયેલા આ ગીગ શબ્દનો અર્થ છે કામ ચલાવ નોકરી અથવા તો પરફોર્મન્સ એક્ટ. હું તમને આસાનીથી સમજાવું તો આ ગીગ શબ્દ હાસ્ય કલાકાર અને સંગીત કલાકાર જે પરફોર્મન્સ કરે છે, આ પરફોર્મિંગ કલાકારોનું કામ એવું છે કે તેમને કોઈ નિયમિત પગાર અથવા તો પેન્શન નથી મળતું. તેઓ પોતાના વ્યક્તિગત કૃત્યોમાંથી પૈસા કમાય છે. હવે માની લો એક એક્ઝામ્પલથી કે તમારા ફેમિલી ફંક્શનમાં તમે કોઈ હાસ્ય કલાકારને ઇન્વિટેશન આપો છો અને તે હાસ્ય કલાકાર તમારી સામે હાસ્ય કૃતિઓ પ્રેઝન્ટ કરે છે. તે જ કૃતિને ગીગ કૃતિ કહેવાય છે, ગીગ વર્ક કહેવાય છે, જેમના આપણે તેને પૈસા આપીએ છીએ તેને જ ગીગ ઇન્કમ કહેવાય છે. સૌ પ્રથમવાર વર્ષ 1952માં આ ગીગ શબ્દનો ઉપયોગ એક પ્રભાવક લેખક બેક કેરુએક દ્વારા કરવામાં આવ્યો હતો, જ્યારે તેમને રેલવે સ્ટેશન પર બ્રેકમેન તરીકે વર્ક કરવાની એક ગીગ મળી હતી, જેને આપણે તક પણ કહીએ છીએ. કોરોના પછી તો છેલ્લા 4 વર્ષમાં આ ડિલિવરી બોય વર્કર્સમાં સતત વધારો જ થઈ રહ્યો છે.
At the same time gig અર્થતંત્રમાં પણ વધારો જ જોવા મળ્યો છે. મિત્રો, હવે આ ગીગ અર્થતંત્રને બે ભાગમાં વિભાજિત પણ કરી શકાય છે. પહેલું છે સેવા આધારિત ગીગ અને બીજું છે જ્ઞાન આધારિત ગીગ્સ. હવે સેવા આધારિત ગીગ્સમાં આવે છે અર્ધથી નિમ્ન કુશળવાળા કામદારો અને જ્ઞાન આધારિત ગીગ્સમાં આવે છે વધારે નોલેજવાળું વર્ક, જેવું કે ડેટા સાયન્ટિસ્ટ અને હાઈ સ્કિલ જોબ્સ. પરંતુ જ્યારે પણ અહીં ગીગ વર્કર્સો વિશે વાત કરવામાં આવે છે ત્યારે પ્રથમ શ્રેણીના વર્કર્સોનો જ ઉલ્લેખ કરવામાં આવે છે, જે લોકો સેવા આધારિત ગીગ્સ જેવી કે સ્વિગી, ઝોમેટો, ઉબર, ઓલા, પોર્ટર અથવા તો અર્બન કંપનીઝ માટે કામ કરી રહ્યા છે, જેનું કામ ડિલિવરી સાથે સંકળાયેલું છે અને જે ખરેખર ડિજિટલ પ્લેટફોર્મની સેવાઓ આપણા ઘર સુધી પહોંચાડે છે. હવે અન્ય સ્ત્રોતોની તુલનામાં આ સેવા આધારિત ગીગ વર્કના ઘણા બધા ફાયદા છે કર્મચારી અને કામદાર બંને માટે. આ કંપનીઓમાં કર્મચારીઓ માટે શું ફાયદો છે કે ભાઈ, જ્યારે ઈચ્છા પડે ત્યારે કામદારોને હાયર કરો અને જો જરૂરત નથી તો કોઈ પણ પ્રકારની ચેતવણી વગર ફાયર કરો. જો કોઈ પસંદ નથી આવતું તો તેને તરત જ કાઢી શકાય છે કંપનીમાંથી અને જો કોઈ પસંદ આવે છે તો તેમને તરત જ કંપની પર રાખી શકાય છે. અને બીજી તરફ વર્કર્સના જો ફાયદાની વાત કરીએ તો તે જ્યારે ઈચ્છે ત્યારે કામ કરી શકે છે, જે જગ્યા પરથી ઈચ્છે તે જગ્યા પરથી કામ કરી શકે છે અને એકથી વધારે કંપનીઓ માટે પણ કામ કરી શકે છે. કોઈ પણ પ્રકારની ઓફિસ જવાની જરૂર નથી, એક સાથે બે કંપનીનું કામ એક જ દિવસમાં પણ કરી શકે છે. જો તમને એ કંપનીનું કામ કરી રહ્યા છો અને એ કંપનીનું કામ કરવાની ઈચ્છા નથી તો તમે ગમે ત્યારે ગમે તે સમયે બી કંપનીનું કામ સ્ટાર્ટ કરી શકો છો. કોઈ સમય મર્યાદા નથી કામ કરવાની. જો તમે ફિક્સ જોબ કરી રહ્યા છો અને તમારી આવકમાં વધારો કરવો હોય તો તમે પાર્ટ ટાઈમમાં આ વર્ક કરીને પણ વધારો કરી શકો છો. કેટલા બધા ફાયદા દેખાય છે. આ બધું સાંભળવામાં તો બહુ સારું લાગે છે, એટલે તમે વિચારતા હશો તો પ્રોબ્લેમ શું છે? પ્રોબ્લેમ એ છે કે આ બધા ફાયદાઓ વિચારવામાં જ સારા લાગે છે, જો પ્રેક્ટિકલ કરવા જઈએ તો હાલત બહુ જ ખરાબ છે. વર્ષ 2022માં નીતિ આયોગના રિપોર્ટ અનુસાર કોરોના લોકડાઉન આવ્યા પહેલા 30 લાખ ગીગ વર્કર્સો હતા આપણા દેશમાં, પરંતુ આ આંકડો 2024માં ધીરે ધીરે વધતા વધતા 77 લાખને પાર થઈ ગયો છે અને આવનારા સમયમાં એવી અપેક્ષા છે કે આ સેક્ટરમાં 2030 સુધીમાં 2.35 કરોડથી પણ વધારે ગીગ વર્કર્સો આવી જશે. ઓક્સફર્ડ ઇન્ટરનેટ ઓફ ઇન્સ્ટિટ્યૂટનો ઓનલાઈન લેબર શેર જણાવે કે ઇન્ડિયાનો ઓનલાઈન લેબર શેર 24%થી પણ વધારે છે. ઇનફેક્ટ પોર્સર્સ રિસર્ચ દ્વારા 2024માં દેશના 88%થી પણ વધારે ગીગ વર્કર્સોને ગીગ ઇન્કમ પ્રાથમિક ઇન્કમ બની ગઈ છે. સપ્ટેમ્બર 2020માં ફ્લોરિન્સ વેન્ચર્સના એક સર્વે અનુસાર લોકડાઉનના 6 મહિના પછી 90%થી પણ વધારે વર્કર્સોનું કહેવું એવું છે કે તેમને મળતી સેલેરી વધવાને બદલે ઘટતી જાય છે અને આ સેક્ટરના 50%થી પણ વધારે વર્કર્સો તો એવા હતા કે તે સમયે પોતાનો ખર્ચો પણ ચલાવવામાં મુશ્કેલીઓનો સામનો કરતા હતા. અને આ સેક્ટરમાં મોટા ભાગના લોકો એવા છે કે જે પોતાની મજબૂરીથી કામ કરી રહ્યા છે.
મિત્રો, કરણસિંહ નામના એક વ્યક્તિની આ સ્ટોરી છે. તેમની આઈડેન્ટિફિકેશન છુપાવવા માટે આપણે લોકેશન ચેન્જ કરી રહ્યા છે, પરંતુ આ સ્ટોરી એકદમ સાચી છે. કરણ સુરતના વરાછા વિસ્તારમાં રહેતા હતા અને ડાયમંડ પોલિશિંગનું કામ કરી રહ્યા હતા. જ્યારે કોરોના કાળના કારણે ડાયમંડ પોલિશિંગમાં મંદીનો માહોલ હતો, ત્યારે કરણભાઈના પરિવારજનો માટે ગુજરાન ચલાવવાના બધા જ રસ્તા બંધ થઈ ગયા. પછી તેમના મિત્રએ તેમને ડિલિવરી વર્કનું કામ કરવાની સલાહ આપી. ત્યારે કરણભાઈ પોતે વિચાર કરે છે અને આખરે પોતાની બધી જ બચતથી એક સેકન્ડ હેન્ડ બાઇક ખરીદે છે અને આ વર્ક સાથે જોડાઈ જાય છે. તે કોઈ કંપની માટે ફ્રન્ટલાઇન ઓફ ડિલિવરી પાર્ટનર બની જાય છે અને ફ્રન્ટલાઇન ઓફ વર્કર હોવાથી કોવિડ લોકડાઉન દરમિયાન લોકોના ઘરે આવશ્યક ચીજ વસ્તુઓ પહોંચાડવાનું કામ શરૂ કરે છે. કોવિડ લોકડાઉનને આજે 4 વર્ષથી પણ વધારે વીતી ગયા છે અને કરણભાઈનો આજે પ્રાથમિક સ્ત્રોત ડાયમંડ પોલિશિંગ નહીં, પરંતુ ડિલિવરી વર્ક બની ગયું છે. આવી સ્ટોરીઓ તો મિત્રો બહુ જ વધારે પ્રમાણમાં છે આપણા દેશમાં, પરંતુ એક વસ્તુ વિચારવા જેવી છે કે આ ડિજિટલ પ્લેટફોર્મે કોરોના જેવા સમયમાં લોકોના ધંધા રોજગાર બચાવી લીધા. બસ આજના વિડીયોમાં આટલું જ તમારી સાથે શેર કરવું હતું. જો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો, તમારા ફેમિલી ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર જરૂરથી કરજો, જેથી કરીને તે પણ આ ગીગ વર્કર ઇકોનોમી વિશે પરિચિત થાય. વિડીયોમાં મિત્રો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. જેટલી પણ મિત્રો આપણા વિડીયોમાં માહિતી છે તે ખરેખર યુટ્યુબ અને ગૂગલ પર એક્ઝિસ્ટ કરે છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.